અમાર દ્રષ્ટિ બેન તો જો તૈયાર થઈ ગયા છે. હોતા ને મૂકી એમ તે. હા ભાઈ. હેલો ફેમિલી, કેમ છો તમે? I hope કે એકદમ મજામાં છો ને આપણે પણ એકદમ મજામાં છે. પહેલાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. સ્વાગત છે અમારા એક ગામડાના વ્લોગમાં. તો આપણે અત્યારમાં તે જો ઉઠી ગયા છીએ. અમારા દ્રષ્ટિબેન તો અત્યારમાં તૈયાર થઈ હોત ગયા છે, કારણ કે જાન એક આવવાની છે એટલા માટે તો બધાને પહેલાં તૈયાર થઈ ગયા છે અમારા બેન. મારા બા બનાવે છે રોટલી શીરાવા માટે અને અમારા ભાણી બેન અત્યારમાં વાળે છે, જો ને બરાસે બરાસે.
ખવડાવી.
હાવણી અમે બે ત્રણ વાર લાવવાની કોશિશ કરી પણ નહોતી દુકાને. અને અત્યારમાં તો આ જો હું ટીકડી પીવે છે દક્ષા. અમારા દ્રષ્ટિ બેન તો કે અમારે ચા અમારે નથી પહેરવું, હાથમાં બાંધ્યું હતું તો જો ગઈ. અમારા દ્રષ્ટિ બેન તો જો તૈયાર થઈ ગયા છે, હજી જાન આવી નથી ત્યાં.
બધું સૂચ સૂચ ને સૂચ કરતી હોય તો બધું હાથમાં લબડાવવાનું ન હોય.
એમ હવે એની મમ્મી તૈયાર કરે છે. હા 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 હા.
થાય તો.
મહેંદી હોતા ને મૂકી એમ તે. હા ભાઈ, શિરાવન થઈ ગયું છે ને આપણે શિરાવા બેસી ગયા છે. અને દ્રષ્ટિબેનને જો ગમગમાટ પૂરો થઈ ગયો કપડાનો. દક્ષા બેઠી છે. સા છે, સા દૂધ ને રોટલી બનાવીને હાનનો બાજરાનો રોટલો છે. અને હાલો હવે તો આપણે પેલા શિરાઈ લઈને પછી જઈએ આપણે, જાણ આવે છે એ બાજુ. દ્રષ્ટિને હાવણી બનાવી દીધી, હવે એક મોટી હાવણી બનાવે છે. તો આવી રીતે કંઈક ઘરે હાથે હાવણી બનાવવાની હોય. બનાવી નાખ્યો પણ હાવણી દેખાડતો મસ્ત બનાવી નાખ્યો. અહીંયા લગન છે ભાઈ ને આ જો ફોન વાળાને પણ
પણ આમ સહીએ ઘડીક ઉભા રહ્યો ને તડકા. હાલો હાલો. હાલે ગયો પાછો.
આપણે જઈએ છીએ દુકાને, થોડુંક કામ છે એટલા માટે. જાય છે વરઘોડો ભાઈ.
તો ભાઈ વરઘોડો ફાઇનલી પૂરો થઈ ગયો છે ને થોડોક ગરમીનો ઉકળાટ જેવું છે, તો વરાજો ને એ બધા બેઠા છે સૈયા. ઓહો ભાઈ, આ કોન વાળાને તો આજ લગભગ વકરો થઈ જવાનો છે 5,000 નો. એ તો બધી લગભગ રસમ પૂરી થઈ ગઈ છે ભાઈ. ગજબનો બફારો તો એમ વળાઈ દીધી. આ બેન તો જે અત્યારે ઊભા થયા છે, દ્રષ્ટિ બેન. ફેમિલી, આપણે તો હવે જો લગ્નમાં ગયા હતા પણ એવા હરખા, કારણ કે ત્યાં વીડિયો બનાવવાની પ્રોબ્લેમ આવતી હતી, કારણ કે વિરોધ તો પછી કાંઈ કરાય નહીં, એટલા માટે આપણે એમ તો થોડો થોડો વીડિયો બનાવ્યો છે. પણ હવે તો જો વાળું ટાઈમ થઈ ગયો છે, તો દક્ષા તો જો રોટલા બનાવે છે ને પછી શાક કે મારા બા બનાવી નાખશે. તો વાળું થઈ જાય એટલે આપણે વાળું કરી લઈશું. અમારા દ્રષ્ટિ બેન તો જો રેમા રેમ કરે છે, ઓલા હાથી માથે બેસી ગઈ છે. અને અમારા ભાણી બેન ઉઘડ્યા લાગે કામમાં. કાંઈ નહીં, હારો હવે તો આપણે વાળું થઈ જાય એટલે વાળું વાળું કરી લઈશું. અને આ વીડિયો હજી સુધી લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. અને આ વ્લોગને આપણે અહીંયા જ રાખી દેવી અને હવે એક નવા જબરદસ્ત વ્લોગ સાથે મળશું કાલના વ્લોગમાં. તો આપણે કાલે કાંઈ પણ કામ કરીશું, વ્લોગ બનાવશું. તો હવે આપણે આ વ્લોગને વિરામ દેવી. તો હવે બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.